ગુજરાત વિધાનસભાના અને કોંગ્રેસના ખૂબ જ દિગ્ગજ અને ખૂબ જ સિનિયર નેતા અર્જુન મોઢવાડિયા હવે ટૂંક જ સમયની અંદર કેસરીયો ખેસ ધારણ કરવા જઈ રહ્યા છે અને ખાસ કરીને તેઓ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાની આપણે વાત કરી રહ્યા છીએ. અર્જુન મોઢવાડિયા એક ખૂબ સિનિયર નેતા છે, ખૂબ કદાવર નેતા છે અને તે ટૂંક સમયની અંદર હવે કોંગ્રેસ પક્ષનો છેડો ફાડી શકે છે અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સાહેબને પોતાનું રાજીનામું છે તે અર્પણ કરશે અને આવતીકાલે તે પણ બાર અને સાડા બાર વાગ્યાની આસપાસ કેસરીયો ખેસ ધારણ કરશે. કારણ કે અર્જુન મોઢવાડિયા ખૂબ સિનિયર નેતા છે, કદાવર નેતા છે અને તેઓ પોરબંદર ક્ષેત્રથી પોતાનું પ્રતિનિધિત્વ કરતા હતા. ઘણા સમયથી ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે અર્જુન મોઢવાડિયા છે તે કોંગ્રેસનો ખેસ છે તેને છોડી શકે છે અને આખરે ખેસ હવે છોડી દીધો છે અને તેઓએ પોતાના કોંગ્રેસ પક્ષમાંથી તમામ પક્ષમાંથી તેઓએ રાજીનામું આપી દીધું છે અને આવતીકાલે તેઓ વિધિવત રીતે ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. માનવામાં આવી રહ્યું હતું કે અર્જુન મોઢવાડિયા છે સિનિયર નેતા છે, દિગ્ગજ નેતા છે, તે ક્યારેય પણ પક્ષ છોડી ના શકે કોંગ્રેસનો, પરંતુ આખરે હવે સી આર પાટીલ સાથે તેઓની બેઠક થઈ ગઈ છે, કન્ફર્મ થઈ ગયું છે અને તેઓ હવે ટૂંક સમયની અંદર તેઓ કોંગ્રેસનો પક્ષ છોડી અને ભાજપનો ખેસ છે તે પહેરશે આવતીકાલે, તે હવે જોવાનું બાકી રહ્યું છે. મિત્રો, લોકસભાની તમામ અપડેટ જોવા માટે આપણી ચેનલ ગીરની વાતને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.